નમસ્કાર સારસ્વત મિત્રો, આપની સમક્ષ પરિણામ ફાઇલનું update version version three point zero લાવી રહ્યો છું. આશા છે આ વિડીયોના માધ્યમથી આપને ફાઇલના ઉપયોગ માટે ખૂબ સરળ માહિતી મળી રહેશે અને ફાઇલનો ઉપયોગ કરવો એકદમ સરળ બની જશે. તો વિનંતી છે કે વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી ધ્યાનથી એકવાર જોઈ લેશો તો ફાઇલનો ઉપયોગ કરવામાં ઘણી સરળતા થઈ જશે અને કોઈ પ્રશ્ન આપને રહેશે નહીં. છતાં પણ મેં અહીંયા જે સૂચનાઓ મારી છે એ એકવાર વાંચી લેવાની છે, જેથી આપને કોઈ પણ જગ્યાએ જો પ્રશ્ન હોય તો આપ તેનો ઉકેલ અહીંયાથી લગભગ મળી જશે. સૂચનાઓની નીચે આપ જોઈ શકો છો કે મેં ફોન્ટની અંદર ઉપયોગમાં લીધેલા ફોન્ટ જે છે એ આપને Google link અહીંયા જે આપેલી છે ત્યાંથી મળી જશે. આ લિંકને આપણે કેવી રીતે ઉપયોગ કરવાનો છે એ માટે અહીંયા મેં નીચે ડાયલોગ બોક્સની અંદર સૂચના આપી દીધી છે, ત્યાંથી એને કેવી રીતે ઉપયોગ કરવો એ આપ વાંચીને સમજી લેશો. આગળ હવે શરૂઆત કરીએ તો આપ જોઈ શકો છો એમ ફાઇલ ઓપન કરતાની સાથે જ આવી રીતે ફાઇલનો એક સરસ મજાનું લુકઆઉટ પ્રથમ પેજ ઉપર, સૂચના પેજ ઉપર આપને જોવા મળશે. સૂચનાઓ વાંચ્યા બાદ આપે આપેલ બટન ઉપર go to back to home page જેવું બટન છે ત્યાં ક્લિક કરીને હોમ પેજ ઉપર આવી જવાનું છે. ત્યાં આપ જોઈ શકો છો કે અલગ અલગ પેજ ઉપર જવા માટે મેં અલગ અલગ બટન આપેલા છે. સૌપ્રથમ આપે શાળાની માહિતી ભરવા માટે અહીં ક્લિક કરો ઉપર શાળાની માહિતી ભરી દેવાની છે. જ્યાં જ્યાં પીળા રંગના કોલમો છે ત્યાં આપે જરૂરી માહિતી ભરી દેવાની છે. સાથે સાથે આપ જોઈ શકો છો કે અહીંયા મેં ફાઇલના ઉપયોગ માટેની જે વિડીયો લિંક છે એ વિડીયો લિંક અહીંયા આપને આપી દીધી છે, જેના પર ક્લિક કરીને આપ સરળતાથી વિડીયો જોઈ અને ફાઇલના ઉપયોગની ટિપ્સ મેળવી શકો છો. પરત જઈએ તો એના પછી છે વિદ્યાર્થી માહિતી વાળું પેજ, જ્યાં આપ જોઈ શકો છો કે અલગ અલગ કોલમમાં વિદ્યાર્થીની અલગ અલગ માહિતી ભરવાની છે. આ માહિતીની અંદર આપે જ્યાં જ્યાં પીળા રંગના કોલમ આપેલા છે ત્યાં આપે જરૂરી માહિતી ભરી દેવાની છે. શક્ય હોય ત્યાં સુધી આપે અહીંયા જે છે એ શ્રુતિ ફોન્ટનો ઉપયોગ કરવો અને ફોન્ટનો પણ આપ ઉપયોગ કરી શકો છો. સાથે એક માહિતી એવી આપી આપું છું, ધ્યાન રાખશો કે જ્યારે પણ માહિતી સંપૂર્ણ ભરાઈ જાય ત્યારે અહીંયા જે કુમાર કન્યાનું કોલમ છે અને જ્ઞાતિનું કોલમ છે ત્યાં નીચે જે તે વિદ્યાર્થીની સામેના કોલમની અંદર આપે ફરજિયાત રીતે ડ્રોપડાઉન જે બટન આપેલું છે, જેમ કે કુમાર અથવા કન્યા જે કંઈ પણ હોય એ આપે અહીંયાથી સિલેક્ટ કરીને જ માહિતી ભરવાની રહેશે. અહીંયા જ્ઞાતિમાં પણ એ રીતે જ આપે ડ્રોપડાઉન કોલમમાંથી જ માહિતી સિલેક્ટ કરીને ભરવાની રહેશે.
વધુ માહિતીમાં આપ જોઈ શકો છો કે અલગ અલગ કોલમ આપેલા છે. અને હા, આ વખતની ફાઇલમાં અપડેટ એવું કર્યું છે કે ઘણા બધાને એવા પ્રશ્નો આવતા હતા કે માની લો કે કોઈ બાળક આપણી પાસે પ્રથમ સત્રમાં છે પણ બીજા સત્રની અંદર આપણી પાસેથી સર્ટી લઈને જાય છે, તો એને કેવી રીતે ફાઇલમાંથી દૂર કરવો, એટલે કે એને આપણે વાર્ષિક તારીખમાં પણ ન આવે કે ફાઇનલ પરિણામ શીટમાં પણ એનું નામ ન આવે અને બધા માર્ક્સ ડિલીટ ન કરવા પડે અને સરળતાથી એ દૂર થઈ જાય એવી એક ટ્રીક મેં અહીંયા અપડેટ કરી છે. જેમાં દાખલા તરીકે ધારી લો કે મારે આઠ નંબરની બાળકિયા બાળકી છે શેખ ફરજાના બાનુ હબીબ મિયા, એ નીકળી ગઈ છે, મતલબ સર્ટી લઈ ગયેલ છે, તો ત્યાંથી એનો ક્રમ નંબર આપણે કીબોર્ડમાંથી ડિલીટ કી દબાવીને ડિલીટ કરી દેવાનો છે અને એની નીચે જે આઠ ક્રમ મેં ડિલીટ કર્યો તો ત્યાં નીચેના નવ નંબરના કોલમમાં નવ નંબરના ક્રમમાં આઠ ક્રમ અને એના પછીમાં નવ લખીને જેવું એન્ટર કરશો અને પછી આ બંને કોલમ સિલેક્ટ કરીને તમારું કર્સર આવી રીતે સાઈડમાં લેશો તો બ્લેક કલરના પ્લસનું નિશાન બની જશે. ત્યાં ક્લિક કર્યા પછી આવી રીતે આવી જાય. પછી ડબલ ક્લિક કરશો એટલે આપ જોઈ શકો છો કે નીચે જે છે સિરિયલ ક્રમ આપમેળે ગોઠવાઈને આવી જશે. બીજી એક વસ્તુ કરવાની છે કે જે બાળકનું નામ કમી થઈ ગયેલું છે એને સીધા છેલ્લા કોલમમાં જઈ અને આપે ડ્રોપડાઉન મેનુમાંથી યસ સિલેક્ટ કરી લેવાનું છે, જે તે કોલમની અંદર, જેથી એ વાર્ષિક પરિણામમાં ગણતરીમાં આવે નહીં. હવે જો કોઈ બાળક આપે વિકલાંગ હોય, માની લો કે કોઈ બાળક વિકલાંગ છે, તો એને નિયમ અનુસાર જે પાસ કરવાની પદ્ધતિ છે એ થોડી બદલાશે. તો એના માટે નિયમ અનુસાર આપે ફક્ત અહીંયા વિકલાંગ એવું છે તો યસ કે નો અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. મારે નથી હાલ, તો હું એને હાલ અહીંયા ડિલીટ કી દબાવીને ડિલીટ કરી દઉં છું. આપે જો કોઈ હોય તો યસ સિલેક્ટ કરી લેવાનું છે ફક્ત. આશા છે અહીંયા સુધી ખ્યાલ આવી ગઈ હશે. આપણે પરત જઈએ, બેક ટુ હોમ પેજ ઉપર ક્લિક કરીને શાળા માહિતી ભરાઈ ગઈ, વિદ્યાર્થી માહિતી ભરાઈ ગઈ. ત્યારબાદ છે રચનાત્મક મૂલ્યાંકન પત્રક એના ગુણ ભરવા. તો અહીંયા મેં બાળકોના નામ આપેલા છે. અહીંયા મેં બાળકનું નામ કમી કર્યા પછી ફક્ત ફિલ્ટર બટન ઉપર ક્લિક કરીને ઓકે પર ક્લિક કરી દઈશ, એટલે જેટલા વિદ્યાર્થી મારી પાસે હયાત છે એટલા જ વિદ્યાર્થીઓનો કોલમ ખુલ્લા રહેશે અને બાકીના કોલમ ઓટોમેટિકલી હાઈડ થઈ જશે. એ બાબતની સૂચના મેં અહીંયા બાજુમાં આપી દીધેલી છે અને ઉપર પણ અહીંયા આપ્યું છે કે આ પેજની પ્રિન્ટ કરવાની નથી, પણ આપે જરૂર લાગે તો આપની રીતે પ્રિન્ટ કરી શકો છો. અહીંયા હવે આગળ વધીશું તો જે મેં મેં પ્રથમ સત્રના ડેમો માટેના અહીંયા ગુણ નાખેલા છે એમ આપે બીજા સત્રના ગુણ આપે ભરવાના રહેશે અને આપમેળે એને જ્યાં જરૂર હશે ત્યાં લઈ લેશે. આવી જ રીતે પત્રક બી ની અંદર જઈશું અને ત્યાં પણ ફિલ્ટર બટનનો ઉપયોગ કરીને ખાલી ઓકે પર ક્લિક કરી દઈશું, એટલે જેટલા વિદ્યાર્થી આપણી પાસે હશે એટલા વિદ્યાર્થીઓ ઓટોમેટિકલી રો ખુલ્લી રહેશે, બાકીના વિદ્યાર્થીઓની રો ઓટોમેટિકલી હાઈડ થઈ જશે, એ ગણતરીમાં આવશે નહીં.
કે વાર્ષિક તારીખમાં પણ નહીં આવે. આ પત્રક બી ના પ્રથમ સત્રના ગુણ મેં અહીંયા નાખેલા છે, પણ માની લો કે આપે આ પત્રક પહેલેથી બનાવેલું છે અને કોલમ પ્રમાણે એટલે કે કોલમ એક થી ચાલીસ સુધીના ગુણ આપે નાખવા નથી, પણ સીધા કુલ ગુણ નાખી દેવા છે, તો એ અહીંયા નહીં નખાય, પણ બાજુમાં આપેલું પીળા રંગનું કોલમ છે ત્યાં ક્લિક કરશો તો એક ફ્લેશ મેસેજ પણ આપને જોવા મળશે. ધારી લો કે હું અહીંયા બસો ને દસ ગુણ નાખી એન્ટર કરું છું તો આપ જોઈ શકો છો કે ત્યાં ચાલીસ ગુણના ટોટલની જગ્યાએ બાજુમાં લખેલા બસો દસ ગુણ એનું ટોટલ અહીંયા આપમેળે આવી જાય છે અને એને જ્યાં જરૂર હશે ત્યાં લઈ લેશે. અત્યારે હું હાલ ભરેલું છે એટલે અહીંયાથી ડિલીટ કી દબાવીને પીળા રંગના કોલમમાંથી બસો દસ ગુણ ડિલીટ કરી દઉં છું. આપ એવી રીતે ડિલીટ કે એડ કરી શકો છો. એવી જ રીતે પત્રક બીમાં બીજા સત્રમાં જવા માટે અહીંયા પત્રક બી સેમ ટુ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ડેમો માટે મેં ગુણ ભરેલા છે, ત્યાં પણ આપ જો ભરેલું હોય તો સીધા કુલ ગુણ પીળા રંગની કોલમની અંદર એડ કરીને સીધા લઈ શકો છો. આપણે પરત પત્રક બી સેમ વનમાં જઈશું, હોમ પેજ ઉપર જઈશું. એવી જ રીતે અહીંયા વીસ ગુણ એટલે કે સ્વ અધ્યયનના ગુણમાંથી ફિલ્ટર બટન પર ક્લિક કરીને ઓકે પર ક્લિક કરી દઈશું એટલે જેટલા વિદ્યાર્થી આપણી પાસે છે એટલા જ રો ખુલ્લા રહેશે. અહીંયા આપણે વીસ ગુણ એન્ટ્રી કરવાની છે અને સત્રાંત પરીક્ષાના ગુણ આ પત્રક જે છે એ અહીંયા આપણે એન્ટર કરવાના છે. આપે ભૂલવાનું નથી કે જે છે ફિલ્ટર બટન એના પર ક્લિક કરીને ઓકે પર ક્લિક કરી દેવું, જેથી જેટલા વિદ્યાર્થી હોય એટલી જ રો ખુલ્લી રહે અને બાકીની ઓટોમેટિકલી હાઈડ થઈ જાય. અહીંયા આપે આપ જોઈ શકો છો એમ પીળા રંગના કોલમની અંદર છ સાત આઠમાં આપ જાણો છો એમ એંશીમાંથી મેળવેલ ગુણ અહીંયા નાખશો એટલે એને એના પચાસ ટકા મુજબના એટલે કે ચાલીસમાંથી મેળવેલ ગુણ એના ઓટોમેટિકલી થઈને અહીંયા આવી જશે. એને જ્યાં જરૂર હશે ત્યાં ઓટોમેટિકલી લઈ લેશે. એવી જ રીતે સત્ર બે ના ગુણ અહીંયા આપે નાખવાના રહેશે. એવી જ રીતે પરત જઈએ, અહીંયા ઉપર પણ મેં એ બાબતની સૂચના આપી છે ફિલ્ટર બટન વાળી. પરત જઈને આપ આટલી વિગત ભરાઈ ગયા બાદ પત્રક સી ટાઇટલ પેજમાં આપ જોઈ શકો છો ઓટોમેટિકલી બધી વિગત જે ભરેલી છે આપે ત્યાંથી આગળ એના પ્રમાણે ઓટોમેટિકલી અહીંયા તારીખ બની જશે, ગ્રેડ વાઇઝ કેટલા વિદ્યાર્થીઓ કઈ જગ્યાએ છે તે મળી જશે. એ પણ આપ અહીંયા એડ કરી કરવાનું નથી, ઓટોમેટિકલી આવી જશે, આપે ફક્ત જોઈ લેવાનું છે. એવી જ રીતે પત્રક બીનું ટાઇટલ પેજ અહીંયા આપે જઈને જોઈ લેવાનું છે. એવી જ રીતે હવે માર્કશીટ અને પત્રક એફ બંને એક જ પેજમાં, એટલે કે જો કોઈ બાળક એવા છે કે જેમને બંને એક પેજમાં બે બાળક સેટ નથી થતા, તો અહીંયા આપ જોઈ શકો છો કે પત્રક એફ એટલે કે પ્રોગ્રેસ રિપોર્ટ, પ્રગતિ પત્રક અને અહીંયા ગુણ એના સોમાંથી કેટલા ગુણ મેળવેલા છે અને એનો ગ્રેડ કેટલો છે. અહીંયા અત્યારે આપણે છ સાતની માર્કશીટ હોવાના કારણે મેળવેલ ગુણ દર્શાવેલા નથી, પણ આ જો ગુણ આપણે દર્શાવવા હોય તો અહીંયા બાજુમાં આપ જોઈ શકો છો કે યસ નો નો એક ઓપ્શન મેં આપેલો છે. અત્યારે નો કરેલો છે, એના એના બાજુમાં ક્લિક કરીને હું યસ કરી લઈશ તો ઓટોમેટિકલી અહીંયા ગુણ આવી જશે. અને સામે અહીંયા જે ટકાવારી છે એ આપે જોઈતી હોય તો યસ રાખવાનું, ન જોઈતી હોય તો નો. મેં અત્યારે નો કર્યું છે, આપે યસ કરશો એટલે ટકાવારી આવી જશે. તો આ મુજબ આપ ટકાવારીને પણ લાવી શકશો કે દૂર કરી શકશો, ગુણને પણ લાવી શકશો કે દૂર કરી શકશો. નીચે બીજું એક વિગત આપ જોઈ શકો છો કે નીચે પીળા રંગની પટ્ટીમાં આપે વેકેશન પૂર્ણ થવાથી કઈ તારીખે વેકેશન પૂર્ણ થાય છે અને શાળાઓ ખુલે છે એ આપ સરળતાથી અહીંયા ફક્ત તારીખ નાખીને દરેક વિદ્યાર્થીની માર્કશીટ સાથે જેને આપી શકો છો. અગાઉના ફાઇલમાં આપ જાણો છો કે અહીંયા મેં બેંકની વિગત નાખી હતી, પણ હવે બેંકની વિગત આપણે જરૂર પડતી નથી, કેમ કે હવે ડિજિટલ ગુજરાતની અંદર એ બેંક વિગત આપમેળે ટ્રેક થઈ જાય છે, એટલે તેને ન આપતા હવે વિદ્યાર્થીની જે જરૂરી માહિતી છે, જેમ કે એનો વિદ્યાર્થી આઈડી જરૂરી છે, એનો આધાર કાર્ડ નંબર જરૂરી છે અને હવે યુડાયસ પ્લસમાં આવતો પેન નંબર એનો જરૂરી છે. તો અહીંયા એ ત્રણ વિગત આપણે એડ કરી છે, જે આગળ વિદ્યાર્થી માહિતીમાં આપ ભરશો એટલે ઓટોમેટિકલી આવી જશે. અહીંયા એક નંબરના બાળકની વિગત પ્રિન્ટ કરવી છે તો મેં અહીંયા એક નંબર લખ્યો છે, બે નંબર લખીને એન્ટર કરીશ તો અહીંયા બે નંબરના બાળકની વિગત આપમેળે બદલાઈને આવી જશે. આવી રીતે આપ ફેરફાર કરી શકો છો. એવી જ રીતે અહીંયા આપ જોઈ શકો છો કે પ્રગતિ પત્રક એફ એક જ પેજમાં બે બાળકોના આગળ પાછળ સેટ કરવા હોય બે બાળકોના, તો અહીંયાથી આપ કરી શકો છો, અહીંયાથી ક્રમ બદલી શકો છો. એવી જ રીતે માર્કશીટ જે છે એમાં પણ આપ ક્રમ બદલીને ક્રમ બદલશો અહીંયાથી, એટલે એક સાથે બે બાળક, અહીંયા એક અને બે બાળકની એક એક અને બે બાળકની વિગત, એક અને બે નંબરના બાળકની વિગત આવેલી છે. એમાં માનો માની લો કે મારે માર્ક્સ જોઈએ છે, ગુણ જોઈએ છે, તો ફક્ત યસ સિલેક્ટ કરીશ તો ગુણ આવી જશે. ટકાવારી જોઈતી જોઈએ છે એટલે યસ છે, પણ જોઈતી ન હોય તો નો કરશો એટલે નીકળી જશે. એ દરેકમાં આ રીતે સિસ્ટમ આપેલી છે. અહીંયા આપે વેકેશન પૂર્ણ થવાની તારીખ લખી દેવાની છે, નીચે આપેલી સૂચના જે છે આપે જોઈ લેવાની છે, બરાબર છે, એટલે આપને સરળતાથી ખ્યાલ આવી જશે. અત્યારે હું અહીંયા પરત પાછું નો કરી દઉં છું અને હવે એક અને બે બાળકની વિગત છે. માની લો કે મારે ત્રણ અને ચાર નંબરના બાળકની જોઈએ છે, તો અહીંયા હું ત્રણ નંબર એન્ટર કરીને એન્ટર કરીશ તો અહીંયા આપ જોઈ શકો છો કે ત્રણ અને ચાર બાળકની વિગત, એટલે કે ક્રમ નંબર ત્રણ અને ચારની વિગત ભરાઈને ઓટોમેટિકલી આવી જાય છે. એવી જ રીતે પત્રક સી જોવા માટે પત્રક સી ની અંદર પણ આપણે ફિલ્ટર બટનનો ઉપયોગ કરીને ઓકે કરી દઈશું, એટલે જેટલા વિદ્યાર્થી હશે એટલા બાળકોની કોલમ ખુલ્લી રહેશે. જે જે વિગતો આપણે આગળ ભરી હશે ઓટોમેટિકલી અહીંયા લઈ લેશે. અહીંયા સત્રાંત વિગત આપેલી છે, એ સત્રાંતની જગ્યાએ આપ વાર્ષિક સિલેક્ટ કરશો એટલે જોઈ શકો છો કે બસોમાંથી ગુણાંકન થઈને અને એનો ગ્રેડ થઈને અહીંયા આવી જશે. એ પ્રમાણે ઓટોમેટિકલી આપ પત્રક ભરી શકો છો. અને આપે માની લો કે વાર્ષિકની જગ્યાએ પ્રથમ સત્રના અંતે પરિણામ જોઈતું હોય તો સત્રાંત વિકલ્પ સિલેક્ટ કરશો એટલે અહીંયા સો પ્રમાણે બસોની જગ્યાએ સો પ્રમાણે ગુણાંકન અને એનો ગ્રેડ ગણતરી થઈને આવી જશે. અંતના કોલમો જે છે આપ જોઈ શકો છો કે છેલ્લે અહીંયા પરિણામ જે છે એ એ ફક્ત બીજા સત્રના અંતે જ જનરેટ થશે, એ સિવાય જનરેટ થશે નહીં. તો પત્રક સી ની અંદર પણ આપણે ખાસ કંઈ કરવાનું છે નહીં, ખાલી વિગતો ચેક કરી લેવાની છે. હવે પરત જઈને આપણે અહીંયા ક્રમાંક મેળવનાર બાળક યાદી, તો આપ જોઈ શકો છો કે આ પેજની અંદર સરળતાથી આપ પ્રથમ ત્રણ ક્રમ મેળવનાર બાળકોની વિગત સરળતાથી મેળવી શકો છો અને દરેક વિષય પ્રમાણે આપ પ્રથમ ત્રણ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓની યાદી પણ સરળતાથી મેળવી શકો છો. તો એક જ પેજની અંદર આપને સંપૂર્ણ માહિતી મળી જશે. પરિણામનું એકંદર જોવા માટે તો આ પત્રક સી ની અંદર જોઈને કોઈને ખ્યાલ ન આવતો હોય તો આ એક પેજ પ્રિન્ટ કરીને આપણી પાસે રાખશો તો જો કોઈને વિગત જણાવવી હોય, પરિણામ જણાવવું હોય તો આપ સીધું જ આ એક જ પેજ પરથી પ્રિન્ટ થયેલી જે વિગત છે એ બતાવીને આપ એને પરિણામ બતાવી શકો છો. આ એક આ પેજ વધારાનું એડ કર્યું છે. પ્રથમ સત્રાંત માર્કશીટ અને પત્રક એફ બંને એક જ પેજ પર પ્રિન્ટ કરવા માટે, જેમ કે આગળ મેં વાત કરી એમ મિત્રો કે કોઈ બાળક આપણી પાસેથી પ્રથમ સત્રના અંતે એલસી લઈને જાય છે અન્ય શાળામાં, તો એને આપણે જે પરિણામ પ્રથમ સત્રના અંતે આપવાનું હોય છે એમાં સો ગુણમાંથી મેળવેલ ગુણ સીધા આપણે આ લખી દેતા હોઈએ છીએ, પણ એની જગ્યાએ જો એણે રચનાત્મક મૂલ્યાંકનમાં કેટલા ગુણ મેળવ્યા છે, સ્વ અધ્યયનના કેટલા ગુણ મેળવ્યા છે અને પરીક્ષાના સત્રાંતમાં કેટલા ગુણ મેળવ્યા છે એ ત્રણેય વિગત આપણે દર્શાવવી પડે છે. તો એ પ્રમાણેનું એક ફોર્મેટ મેં અહીંયા બનાવીને આપને આપ્યું છે, જે સાથે સાથે અન્ય વિગત પણ આપણે બાળકની પ્રોવાઈડ કરી શકીએ છીએ. અહીંયા આપ પ્રથમ સત્રના અંતે જે કાર્ય દિવસ છે તે વિદ્યાર્થી માહિતીમાં લખી દેશો તો હાજર દિવસના કોલમમાં આપણે છેલ્લે ભરી દેશો તો હાજર દિવસ પણ એના કેટલા છે એ પણ આપ આપી શકો છો. ટકાવારી આપે રાખવી હોય તો યસ અહીંયા અને ન રાખવી હોય તો નો કરીને આપી શકો છો. હું અત્યારે યસ કરી દઉં છું. તો આપ આ પ્રથમ સત્રના અંતે જતા બાળકને જે માર્કશીટ આપવી પડે છે એ જે લખવી પડે છે અલગ અલગ, એમાંથી પણ આપને છુટકારો મળી જશે. જે બાળકની માર્કશીટ આપે જોઈતી હોય, માની લો કે મારે અહીંયા એક નંબરના બાળકની કે ત્રણ નંબરના બાળકની જોઈએ છે તો હું ત્રણ નંબર અહીંયા કરીશ તો એ ત્રણ નંબરના બાળકની વિગત અહીંયા આપ ભરેલી જોઈ શકો છો, ઓટોમેટિકલી ભરાઈને આવી જશે. હવે આગળ જઈએ તો બાકીની વિગત આપ જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે આપેલી છે. વિડીયોને સંપૂર્ણ જોયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બીજી એક વાત કરી દઉં મિત્રો કે ઘણા મિત્રોનો ફોન આવે છે કે મારે ફાઇલ ચાલતી નથી, ફાઇલ હેંગ થાય છે, તો એના માટે મેં પ્રયત્ન કર્યો છે કે આમાં સુધારો થઈ જાય. અને બીજું કે આપ શક્ય હોય ત્યાં સુધી એવા લેપટોપ કે પીસીની અંદર ફાઇલનો ઉપયોગ કરજો કે જેમાં પ્રોપર એમએસ ઓફિસ ઇન્સ્ટોલ કરેલી હોય અને જ્ઞાનકુંજમાં જે મળેલા છે લેપટોપ કે શાળામાં જે લેબ આવેલી છે એમાં જો પ્રોપર એમએસ ઓફિસ ઇન્સ્ટોલ કરેલી ન હોય તો પ્રથમ એને ઇન્સ્ટોલ કરાવી લેશો, પછી ફાઇલનો ઉપયોગ કરજો. અને આગળ જણાવ્યા મુજબ મેં ઉપયોગ કરેલા ફોન્ટને પણ ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કર્યા પછી જ ફાઇલનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરજો, તો આપને કોઈ જ પ્રોબ્લેમ રહેશે નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.